હલબલાવી નાખતી સત્ય ઘટના. 15 વર્ષના છોકરાથી ગર્ભવતી થઈ ગઈ શિક્ષિકા. સંબંધોના આટાપાટા, મર્યાદા અને પોતાની એક સીમાઓને ઓળંગવી એ અત્યારના સમયમાં એવું થઈ ગયું છે કે જાણે કળિયુગ એની ચરમસીમા ઉપર પહોંચી ચૂક્યો હોય અને હવે ભગવાન પણ ઉપર બેઠો બેઠો વિચારતો હશે કે આ મારા બનાવેલા આટલી હદે હદ પાર કરી દેશે કે જેનો કોઈ મર્યાદા, માન, સન્માન કે સંબંધોની એક જે જાળવવાની હોય લાજ એ પણ રહ્યું નથી. અને નાના તો સમજો કે કાચી કુંવારી ઉંમર હોય કે અબુધ હોય, મુગ્ધાવસ્થા હોય, લપસણું હોય, એ તો મીણ જેવું હોય, એક ઘી જેવું કે આગ નજીક આવે તો એ તો પીગળી જાય અને રેલાઈ જાય. પરંતુ સમજણા મોટા લોકો જ એવું કરી બેસે છે કે જેઓ આપણને વિચારતા કરી મૂકે અને આપણને પણ સજાગ રહેવાનો સંદેશો આપી જાય છે. આવી જ એક સુરતની સત્ય ઘટના સામે આવી છે, જેમાં એક 15 વર્ષના મુગ્ધ બાળકને, એટલે કે છોકરાને નાનકડા, એનાથી જ ગર્ભવતી થઈ ગઈ તેને ભણાવતી શિક્ષિકા, ટ્યુશન ટીચર. આમાં એવું હતું કે આ છોકરો પોતાના માતા પિતા સાથે રહે છે સુરતમાં, જ્યાં તેની બાજુના બિલ્ડિંગમાં એક ટ્યુશન ટીચર છે, તો તેને ત્યાં તેનું ટ્યુશન રખાવેલું હતું. તો તેવી રીતે રોજનીસી રોજના નિત્યક્રમ મુજબ તે છોકરો ટ્યુશન જતો હતો અને છેલ્લા 2 વર્ષથી આશરે તે ત્યાં ટ્યુશન જતો હતો. એવી રીતે બીજા બધા ઘણા બધા છોકરા છોકરીઓ ત્યાં ટ્યુશન માટે જતા હતા. હવે તે યુવતી મહિલા, એને ત્યાં આ છોકરો કાયમ આવતો જતો હતો. એવી જ રીતે રોજની જેમ એક દિવસ તે ટ્યુશને જાય છે. સાંજના સમયે શાળાથી આવતો હોય અને પછીથી સાંજના સમયે ટ્યુશન જતો હોય છે. ટ્યુશન જાય છે, ટ્યુશનનો સમય વીતી જાય છે, ઘરે આવવાનો સમય થાય છે, પરંતુ તે ઘરે પહોંચતો નથી. ઘરના લોકોને એમ કે આજુબાજુમાં ક્યાંક હશે, મિત્રો સાથે હશે, રમતો હશે. જો કે એવું તો બનતું નથી હોતું, છતાંય તે લોકો એવું સમજીને થોડીક રાહ જુએ છે. ઘણા બધા કલાકો વીતી જવા છતાં ન આવતા તેઓ તેને શોધવા નીકળ્યા. આજુબાજુના મિત્રો, આજુબાજુની સોસાયટીમાં ઓળખીતા પાળખીતાઓને ત્યાં તપાસ કરી, તે ક્યાંય નહોતો. ટીચરને ત્યાં પણ તપાસ કરી, પણ ત્યાંનો તો તેમને વિચાર ન આવ્યો, પરંતુ એમને તો ખાતરી હોય કે રોજના સમયે આવી જાય છે.
અચાનક તેમને સીસીટીવી કેમેરા જુએ છે સોસાયટીના, તો તેમાં તે પેલી મહિલા ટીચર ટ્યુશન ટીચર સાથે જતો દેખાય છે અને તેમની સાથે થેલો પણ હોય છે. હવે આ લોકો એકદમ સફાળા થઈ જાય છે, માતા પિતા ચિંતિત થઈ જાય છે કે ટીચર સાથે વળી શા માટે ગયો હશે અને ક્યાં જતા હશે ને હાથમાં ટ્રાવેલિંગ બેગ પણ હતી. તે લોકોએ દોડાદોડ તપાસ કરી અને તરત જ પોલીસ સ્ટેશને પહોંચી ગયા. તે શિક્ષિકાનો ફોન કર્યો તો ફોન એનો સ્વિચ ઓફ આવતો હતો. પછીથી પોલીસે પણ પોતાના તપાસના ચક્રો ગતિમાન કરી દીધા અને સીસીટીવી તે જ્યાંથી નીકળ્યા હતા તેની સાથે સાથે આગળના વિસ્તારોના પણ સીસીટીવી ચેક કર્યા, બસ સ્ટેન્ડ હોય કે રેલવે સ્ટેશન. આખરે તેમને સુરત રેલવે સ્ટેશન ઉપર પણ એક ટ્રેનમાં પ્લેટફોર્મ ઉપર રાહ જોતા એમને થેલા સાથે એ છોકરો અને તે મહિલા શિક્ષિકા દેખાણા. અને આમ પછી પોલીસે તપાસ જોરદાર રીતે આરંભ કરી દીધો અને ચારે બાજુ સંદેશા પણ વહેતા કરી દીધા. આ બાજુ શિક્ષિકા પણ ચાલાક, તેણે તેનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો, જેથી હવે તેનું લોકેશન મળતું નહોતું. આમ પોલીસે તો પૂરે વાયરલેસ સિસ્ટમ દ્વારા દરેક જગ્યાએ તપાસના ધમધમાટ આરંભી દીધો. આ બાજુ માતા પિતાની ચિંતાનો કોઈ પાર રહ્યો નહીં. સાવ નાનું 15 વર્ષનું બાળક મુગ્ધ, કે જે એક દિવસ પણ ઘરથી દૂર રહેતું નહોતું, તે આવી રીતે અજાણી મહિલા, એ પણ મોટી ઉંમરની મહિલા સાથે, એટલે તેમને જાત જાતના વિચારો આવવા લાગ્યા. મિત્રો, હવે સમય એવો થઈ ગયો છે કે દીકરીઓની તો ચિંતા થતી જ હોય છે દરેક મા બાપને અને કરવી જ હોય અને સજાગ પણ રહેવું પડે, જાગૃત રહેવું પડે, પરંતુ હવે તો દીકરા હોય ને એની પણ બહુ જ ચિંતા કરવી પડે એવો સમય પાકી ગયો છે, આવી જ ગયો છે તેમ સમજી લેવાની જરૂર છે. આપણા દીકરાઓ ક્યાં રમતા હોય, ક્યાં ફરતા હોય, ક્યાં ભણતા હોય, કેવા લોકોને ત્યાં ભણે છે, એવા લોકોની મનસા શું છે, તે સામેવાળા સ્ત્રી પુરુષ એ લોકોના ચરિત્ર કેવા છે, એ પણ ધ્યાન રાખવાનો સમય ખૂબ જ પાકી ગયો છે. એટલે દરેકને વિનંતી કે આપણા બાળકો ક્યાં ભણે છે, શું કરે છે, કેવા મિત્રો છે, કેવા શિક્ષકો છે, કેવા ટ્યુશન છે, એ બધું જ જોવું, જાણવું અને વખતો વખતે પૂછતા રહેવું, બીજા લોકો પાસેથી પણ રિવ્યૂ લેવો, માર્ગદર્શન લેવું કે ભાઈ ફલાણે આ શિક્ષકો કેવા છે, શિક્ષિકા કેવી છે.
તો જ બચી શકાય એવો સમય છે. આ બાજુ માતા પિતાને રાત વીતી ગઈ, પરંતુ પોલીસને પણ કોઈ પણ પ્રકારની માહિતી મળી નહીં અને શિક્ષિકા પણ હોશિયાર કે તે પોતે મોબાઈલ બંધ કરીને બેઠી હતી, એટલે હવે તેનું પગેરું ત્યાં છેલ્લું મળ્યું હતું તે રેલવે સ્ટેશન જ હતું, એ પછી આગળની કોઈ પતો મળ્યો નહીં. આમને આમ રાત પણ વીતી ગઈ, મોડી રાત થઈ ગઈ અને છેવટે આ લોકો પણ ચિંતામાં ગરકાવ થઈ ગયા, માતા પિતા, તેના ભાઈ બહેનો અને સમાજના લોકો. પોલીસ પણ પોતે એક નાનું બાળક આ રીતે એમને અપહરણની પણ શંકા હતી, પરંતુ એવો કોઈ પણ ફોન કે કોઈ માંગણી કરતો, ડિમાન્ડ કરતો ફોન પણ નહોતો આવ્યો. ત્યાં અચાનક પોલીસે જે સંદેશા વહેતા કર્યા હતા તમામ પોલીસ સ્ટેશનોમાં ગુજરાતના અને ભારતભરના, તો તેમાંથી તેમને રાજસ્થાન બોર્ડર ઉપરથી એક લક્ઝરી બસમાં આ મહિલા તે છોકરા સાથે પકડાઈ ગઈ. ત્યાં પોલીસને બાતમી મળી, કારણ કે જે રીતે સમાચારો સોશિયલ મીડિયામાં પણ ફેલાઈ ગયા હતા, તો કોઈક વ્યક્તિએ બાતમી આપી દીધી, કારણ કે તેને ખ્યાલ આવી, અંદાજ આવી ગયો કે આ સાથે પ્રવાસ કરતા તે આ છોકરો છે, સુરતથી ફરાર થયેલી આ મહિલા તેને લઈને. અને પોલીસને માહિતી મળતા જ પોલીસે તાબડતોબ ત્યાંની પોલીસનો સંપર્ક કરવામાં આવે છે. નજીકનું જે પોલીસ સ્ટેશન હોય તે બસની માહિતી આપવામાં આવે છે અને બસને મધ રસ્તે જ ઊભા રાખીને ત્યાંથી તેની બંનેને તાબામાં લેવામાં આવે છે અને પછી તેમને તાબડતોબ સુરત માટે રવાના કરવામાં આવે છે. ત્યાં સુધી તો બધું બરાબર હોય છે, પરંતુ પોલીસે પૂછપરછ કરે છે તો તેમાં ચોંકાવનારી બીના બહાર આવે છે. મેડિકલ કરાવવામાં આવે છે તો તે શિક્ષિકા તો 5 માસની ગર્ભવતી હોવાનું માલુમ પડે છે. શિક્ષિકાની પૂછપરછ કરવામાં આવે છે, ઉલટ તપાસ, આકરી પૂછપરછના અંતે તે કબૂલ કરે છે કે તે પોલીસ જો કે પહેલાં વિચાર કરે છે કે કદાચ તેને શિક્ષિકાને અન્ય કોઈ પુરુષો સાથે સંબંધ હોય અને એનાથી તે આવી રીતે ગર્ભવતી થઈ હોય, પરંતુ તેની પૂછપરછમાં હકીકત બહાર આવતા પોલીસ ચોંકી ઉઠે છે. ખરેખર તો આ છોકરો 2 વર્ષથી ત્યાં ભણતો હોય છે અને 13 વર્ષની ઉંમરથી તે આ છોકરા સાથે સંબંધ બનાવતી હોય છે, ભાન ભૂલીને મોજ માણતી હોય છે. હવે નાનું છોકરું તો તે અબુધ કહેવાય, તે તો એક મીણ કહેવાય કે જેને ગરમી મળતા જ તે પીગળવા લાગે, તેનો શું વાંક? આમ તે 2 વર્ષથી તે છોકરા સાથે સંબંધ બનાવતી હતી અને આવી રીતે પાપ આચરતી હતી. તે છોકરાને લઈને તે વડોદરા ગેસ્ટ હાઉસમાં પણ રોકાઈ હતી. ગેસ્ટ હાઉસવાળાએ પૂછ્યું તો તેણે જણાવ્યું હતું કે આ તો મારો ભત્રીજો છે અને અમે પાવાગઢ દર્શન કરવા તેની સાથે જઈ રહી છું. એમ કરીને તેણે ગેસ્ટ હાઉસમાં પણ મોજ માણી હતી અને સહવાસ માણ્યો હતો. તો આમ તેને જરા પણ ના વિચાર આવ્યો કે પોતાના દીકરાની ઉંમરના અને એનાથી પણ નાના એવા આ નાનકડા છોકરા સાથે તે સંબંધ બનાવી રહી હતી અને તેનાથી ગર્ભવતી થઈ ગઈ.
મિત્રો, આમ પછી તે પોલીસે પણ તાબડતોબ કોર્ટ સાથે મંજૂરી મેળવવાના ચક્રો આરંભ કરે છે અને કોર્ટે છે ને તેને છોકરાના ભવિષ્યને અને આગળનું તે આવનાર બાળકની કસ્ટડીને લઈને બધા ઘણા પ્રશ્નો ઊભા થાય, તેને અનુલક્ષીને કોર્ટ પાસે મંજૂરી માગવામાં આવે છે અને તાબડતોબ કોર્ટે પણ તેને ગર્ભપાત કરવાનો મંજૂરી આપવામાં આવે છે અને આખરે તે શિક્ષિકાના ગર્ભપાત કરવામાં આવે છે. મિત્રો, આ કિસ્સા વિશે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂરથી તમારું મંતવ્ય જણાવજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, નમસ્કાર.